નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય ગુજરાતીનું પ્રકરણ 3 અમારી કામધેનુ ભણીશું. તો બાળ દોસ્તો, આ પાઠના લેખકનું નામ છે ચંદ્રકાંત પંડ્યા. તો આપણે સૌપ્રથમ ચંદ્રકાંત પંડ્યાનો પરિચય મેળવીશું. તો ચંદ્રકાંત જેઠાલાલ પંડ્યા ચરોતરના વતની હતા. તેઓ નવસારીની હાઈસ્કૂલમાં શિક્ષક હતા. આ ઉપરાંત પત્રકારત્વ સાથે પણ સંકળાયેલા હતા. આઝાદીની ચળવળમાં એમણે સક્રિયપણે ભાગ લીધો હતો. જ્વાળા અને જ્યોત, બાનો ભીખુ, સુદામે દીઠી દ્વારમતી અને ઘડીક સંગ શ્યામ રંગનો એમના જાણીતા પુસ્તકો છે. હવે બાળ દોસ્તો, આપણે પાઠનો પરિચય મેળવીશું. તો લેખકના જાણીતા પુસ્તક બાનો ભીખુમાંથી આ પાઠ લેવામાં આવ્યો છે. અબોલ પ્રાણી સાથેના મનુષ્યના સહજીવનનું આસ્વાદ્ય નિરૂપણ આ પાઠમાં છે. બોડી ગાય લેખકના ઘરના સભ્ય જેવી જ બની ગઈ હતી. વળી ગામના લોકો પણ તેને બહુ જ આદર આપતા હતા. એનું સુંદર બયાન અહીં મળે છે. લેખકની ભાષા સાદી, સરળ અને અસરકારક છે. હવે આપણે વાર્તા જોઈએ. તો અમારે ત્યાં એક ગાય હતી. સફેદ રંગની કાઠિયાવાડી એ ગાય ટંકે 8 શેર દૂધ આપતી. એને શિંગડા ન હતા એટલે ઘરમાં સૌએ એનું નામ બોડી પાડેલું. બોડી ગાય ઘણી ઊંચી ઓલાદની, કદમાં નાની અને દેખાવે સુંદર. અમારા કુટુંબની એક કામધેનુ હતી. કામધેનુ એટલે કે જે વસ્તુ માગીએ એ મળી જાય એને શું કહેવાય? કામધેનુ. આપણી ઈચ્છા પૂરી કરનાર. ગમે ત્યારે દૂધની જરૂર પડે, વેળા કવેળાએ થોડું ઘાસ કે ચંદી ખવડાવો એટલે દોહવા દે. બીજી ગાયને દોહતી વખતે પગ બાંધવા પડે, નહીં તો લાત મારે. બોડી ગાય તો એટલી ગરીબડા સ્વભાવની કે નાનું છોકરું ઓચળમાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તો એ કશું ન કરે. ઘરના સૌને એ ઓળખે. પારકાને એ બહુ છૂટ ન લેવા દે. પગ ઊંચો કરી દૂર ખસી જાય. ઘણીવાર ગમ્મત ખાતર મેં પણ એના ઓચળ ખેંચીને વાટકી ભરીને મારા જેટલું દૂધ કાઢ્યું હશે. બા બાપુ અને ઘરના સૌ એને બહુ લાડ કરે. તેનો દરરોજ ખરેરો કરે. ડોકમાં હાથ ફેરવો તો ડોક ઊંચી કરી હાથ ફેરવવા દે. એને શું કહેવાય? ખરેરો કરવો કે મતલબ આખા શરીરે એને ખંજવાળવું એમ. એને ખાસ લીલું ઘાસ ને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો મળે. એનું દૂધ પણ મીઠું અને ગાઢું. મા મને દરરોજ સવારમાં એનું દૂધ જ આપે. ક્યારેક તો બા દોહતી હોય ત્યારે વાટકો લઈને હું ત્યાં ઊભો રહું અને બા તાજું ફીણવાળું શેડકઢું દૂધ ભરી દે તે હું ગટગટાવી જાઉં. ગામના લોકો પણ ગાય માતાને બહુ માન આપે.
ગોવાળામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેને માથે હાથ મૂકી આશકા લે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓનું એનું પૂજન કરે. સંક્રાંતિને દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. આમ બોડી ગાય ગામ આખાની લાડકી. બોડી ગાય અમારા ઘરની સ્વજન હોય એમ અમે એને ચાહીએ. ને ચોખ્ખાઈ બહુ ગમે. પીઠ, પગ જીભથી ચાટીને ચોખ્ખા રાખે. ગમે ત્યાં ગંદામાં બેસે નહીં. ગંદુ કદી એ ખાય નહીં. એના વાછરડા પણ સુંદર. વાછરડોને એ ચાટી ચાટીને ચોખ્ખો રાખે. અમે એને બહુ વહાલ કરીએ, એની સાથે રમીએ, એને નવરાવીએ, લીલી ચાર કાપીને અમારા હાથે ખવડાવીએ. બોડી ગાયના છાણ મૂત્રની પણ બહુ માગ રહેતી. જે ગૌમૂત્ર હોય તેનો બહુ એવો સારો એવો ઉપયોગ થતો હોય, બરાબર ને? તો એના ગૌમૂત્ર હતું, મતલબ એનું જે મૂત્ર હતું એની પણ બહુ માગ રહેતી. સારા નરસા પ્રસંગે લોકો બોડીનું છાણ લેવા આવતા. પહેલાંના જમાનામાં બાળ દોસ્તો, એ રીતે અભી હાલ પણ ઘણા એવા વિસ્તારોમાં જે માટીના ઘરો છે એમાં શું કરે, છાણ અને ચીકણી માટી બંને ભેળવી અને એનું લીંપણ ગૂંથણ કરતા હોય છે. તો આ રીતે એ વખતે પણ બોડી ગાયનું જે છાણ હતું તેનું બધું બહુ માગ રહેતી એમ. તો બોડીનો ઉબેલ 1.25 વર્ષનો, એટલે કે વિવાય 1.25 વર્ષ થાય ત્યારે તે વિવાય એમ. 1.25 વર્ષે વિવાય એટલે એનો વંશવેલો બહુ મોટો. વાછરડા મોટા થાય એટલે બાપુને ખેતીના બળદ તરીકે કામ આવે. આજે પણ બોડી ગાયની બીજી પેઢી હયાત છે. એની પૌત્રી રમલી ગાય આજે ધરમપુરમાં ઘણા કુટુંબમાં બાપુની સ્મૃતિ રૂપે જાણીતી છે. આજે પણ ધરમપુરમાં ઘણા ઘરો રમલી લે કંઈ લાલચ આપી બોલાવે છે, એને હાથ ફેરવે છે, એને માટે નિયમિત કંઈ ને કંઈ ખાવાનું મૂકી રાખે છે અને રમલી દરરોજ અમુક ઘરની નિયમિત મુલાકાત લે છે. જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. બા કહેતી કે એકવાર ઘરમાં ચોર આવેલા. તે દિવસે બોડી ગાયે બરાડા પાડીને ફળિયાના સૌને જગાડ્યા હતા ને ચોર નાસી ગયા હતા. બાપુની ઠાઠડી નીકળી ત્યારે એણે કેટલાય ધમપછાડા કરી ખીલેથી છૂટી નાસભાગ કરેલી. બાળ દોસ્તો, આપણામાં જેટલી લાગણી એનાથી અધિક લાગણી મૂંગા પશુઓમાં હોય છે, દરેક પશુ પક્ષીઓમાં હોય છે. તો બોડી ગાય કુટુંબની ખરેખર કામધેનુ હતી. બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ અમારા ગુજરાનનું સાધન હતી. ભેંસ હતી તે વરસને ઓતરે મરી ગઈ હતી. બીજી ભેંસ ખરીદવાની બાની આર્થિક સ્થિતિ નહોતી. ખેતર વેચાઈ ગયું ત્યારે બોડી ગાય ઉપર જ અમારું કુટુંબ નભતું. એના દૂધની લાયણીના મહિને 25એક રૂપિયા આવતા. સોગારતનો જમાનો, બોડીનું બહુ ખર્ચ નહીં. નાનો ભાઈ અને નાની બહેન એટલો જ ઘરમાં, એટલે અમારું પેટિયું નીકળતું. પેટિયું નીકળતું એટલે કે ગુજરાન થઈ જતું એમ. બા કોઈને ત્યાં રોધી મજૂરી કરી ખોટ પૂરે, અમને ભણાવે છતાં મુખ્ય સાધન તો બોડી, એ જ અમારું કામધેનુ. એકવાર બોડીને જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાયો કરાવ્યા, બધા નિષ્ફળ ગયા. આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ.
બા સગી દીકરી મરી ગઈ હોય તેમ રડી. તે દિવસે ખાધું પણ નહીં. બોડી ગાય અમારા કુટુંબનું કોઈ પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી હોય તેમ કસોટીના સમયમાં એ જ અમારો સહારો બની હતી. ક્યાંય હાથ લાંબો કરવાની વેળા બાને એને નહોતી કરવા દીધી. એનું કાર્ય પૂરી કરી એ ગઈ. તે જ વર્ષે અમારો કોલેજનો અભ્યાસ પૂરો થયો. મને નોકરી મળી. એ પણ કેવો અકસ્માત! બોડી ગાય મળી ગઈ અને તરત જ શું થયું? લેખકને નોકરી મળી ગઈ, એટલે એમનું ગુજરાન હતું એમને એમ ચાલતું રહ્યું. બાએ બોડીને ચોલ્લો કર્યો, ફૂલ ચોખા ચડાવી ભીની આંખે પ્રણામ કર્યા. બાપુની જૂની વાડીમાં જ એક પીપળા નીચે ખાડો ખોદાવીને દટાવી. એ પીપળો આજે બોડી પીપળો તરીકે ઓળખાય છે. વટ સાવિત્રીને દિવસે ગામની સ્ત્રીઓ એ પીપળાનું પૂજન કરે છે. બોડી ગાયનું સંભારણું એ રીતે આજે પણ કાયમ છે. તો આ સરસ મજાની વાર્તા બાનો ભીખુ છે તેમાંથી લેવામાં આવી છે. હવે આપણે શબ્દાર્થ જોઈશું. તો ટંક એટલે નિશ્ચિત સમય, બાફણું એટલે બાફેલું અનાજ, આશકા એટલે દેવની આરતી, સંક્રાંતિ એટલે મકર સંક્રાંતિ, તમે જે ઉત્તરાયણ કહો છો તે, ઘૂઘરી એટલે બાફેલી જાર, બાજરી વગેરે, વસ્ત્રગાળથી વસ્ત્રગાળ એટલે વસ્ત્રથી ગાળેલું, સોઘાર એટલે સોગવારી, મોંઘવારીનું વિરુદ્ધાર્થી સોગવારી, એમ સસ્તું મળતું એ વખતે, વડ સાવિત્રી એટલે વડનું પૂજન કરવાનો દિવસ. હવે શબ્દ સમૂહ માટેનો એક શબ્દ જોઈએ. તરત જનું દોહેલું દૂધ એટલે શેડકડો. ઈચ્છા અનુસાર દૂધ આપનારી ગાય એટલે કામધેનુ. બે પ્રસૂતિ વચ્ચેનો ગાળો એટલે કે ઉબેલ. પશુના શરીર પર પસરાવવાના સાધન વડે તેને માલિશ કરીને કહેવાય ખરેરું કરવું. હવે આપણે વાર્તા ઉપરથી પ્રશ્નના જવાબ જોઈશું. તો પ્રથમ પ્રશ્ન છે, તમને કામધેનુ મળી જાય તો શું શું કરશો? તો મને કામધેનુ મળી જાય તો મજા પડે. ભૂખ લાગે એટલે પીઝા બર્ગર મંગાવું, ચોકલેટ આઈસ્ક્રીમ મંગાવું, સ્કૂલ ફી, પુસ્તકો, સાયકલ, મમ્મી પપ્પા જે ચિંતા મારા માટે કરે છે એ સગળું કામધેનુ પાસે માગી લઉં. પ્રશ્ન 2, તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે? કેમ? તો ના, અમારા ઘરમાં કોઈ પ્રાણી પાળવામાં આવ્યું નથી, કારણ કે મારા મમ્મી પપ્પા સ્વચ્છતાના ખૂબ આગ્રહી છે. તેમને ઘરમાં પ્રાણીને કારણે ગંદકી થતી લાગે છે. જોકે તેઓ પ્રાણીઓને ખૂબ પ્રેમ કરે છે. સવારે મંદિરે જતા ગાયને ઘાસચારો ખવડાવે છે, શેરીના કૂતરાને તાજી રોટલી અને દૂધ ખવડાવે છે, પક્ષીઓને ચણ પણ નાખે છે. આમ અમારો પરિવાર પશુપ્રેમી પરિવાર છે. પ્રશ્ન 3, તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે? કઈ? તો હા, મેં ઘણી પ્રાણી કથા સાંભળી છે, જેમાંની એક છે સાચી દોસ્તી. તો હવે વાર્તા કહું. તો એક ગાઢ જંગલ હતું. એ જંગલમાં એક હરણ અને એક કાગડો રહેતા હતા. કાગડો ઘટાદાર વડ ઉપર રહેતો હતો અને હરણ વડ પાસેની ઝાડીમાં રહેતું હતું. બંને ખાસ મિત્રો હતા. દિવસમાં એકવાર બંને મળે નહીં તો એકબીજાને ચેન પડે નહીં. એકબીજાની સાચી વાત સ્વીકારે અને એ પ્રમાણે વર્તે પણ ખરા.
જંગલમાં એક શિયાળ હતું. એ ઘણું લુચ્ચું હતું. હરણને જોઈને એની દાનત બગડી. એને હરણનો શિકાર કરવાની ઈચ્છા થઈ. તે હરણને રોજ નવા નવા ખેતરોમાં લઈ જવા માંડ્યું. હરણને સારું સારું ખાવાની મજા પડી ગઈ. કાગડાને શિયાળની લુચ્ચાઈનો ખ્યાલ આવી ગયો. કાગડાએ હરણને ચેતવ્યું, પણ હરણને કાગડાની વાત ગળે ઉતરી નહીં. ખેતરના માલિકને ખબર પડી ગઈ. એક દિવસ ખેતરના માલિકે ખેતરમાં ઝાડ નાખી. હરણ એમાં ફસાઈ ગયું. હરણ ઝાડમાં જ મરી જાય એની રાહ જોતું શિયાળ થોડે દૂર સંતાઈને બેઠું. કાગડાએ હરણને ન જોયું એટલે તે હરણને શોધવા નીકળી પડ્યો. ઉડતા ઉડતા એણે પેલા ખેતરમાં હરણને ઝાડમાં ફસાયેલું જોયું. કાગડાએ હરણને હિંમત આપતા કહ્યું, ભાઈ, તું ફિકર કરીશ નહીં. તું મરદાની જેમ પડ્યો રહેજે. હું કાકા બોલું એટલે તું દોડવા માંડજે. થોડી વાર પછી ખેતરનો માલિક ત્યાં આવ્યો. તેણે ઝાડમાં મરેલા હરણને જોયું. તેણે ઝાડ ઉપાડી લીધી. તે જ વખતે કાગડો કાકા કરવા લાગ્યો. કાગડાનો અવાજ સાંભળી હરણે ઊભા થઈને દોડવા માંડ્યું. ખેતરના માલિકે હાથમાંથી લાકડી હરણ તરફ ફેંકી, પણ હરણ તો દૂર નીકળી ગયું હતું. લાકડી ભાગતા શિયાળના માથા પર વાગી અને શિયાળના ત્યાં જ રામ રમી ગયા. પ્રશ્ન 4. તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે? શા માટે? તો પ્રાણીઓમાં મને સૌથી વધુ કૂતરો ગમે છે. કૂતરો વફાદાર હોય છે. અમારી શેરીમાં મોતી નામનો કૂતરો વર્ષોથી રહે છે. શેરીની રાત દિવસ ચોકી કરે છે. અજાણ્યા લોકોને જઈને ભસે છે. એકાદ બે વાર તો શેરીમાં આવેલા ચોરને ભસીને ભગાડી મૂક્યા. તે શેરીના લોકોને ઓળખે છે. તેમને જોઈને પૂંછડી પટપટાવે છે. બાળકો તેને પ્રેમ કરે છે. એની સાથે વિવિધ રમતો રમે છે. પ્રશ્ન 5. પ્રાણીઓની સારસંભાળ કઈ રીતે લઈ શકાય? તો પ્રાણીઓની સારસંભાળ આપણા કુટુંબના સભ્યની જેમ લેવી જોઈએ. પ્રાણીઓને સમયસર જરૂરી ભોજન અને પાણી મળી રહે તેવું આયોજન કરવું જોઈએ. તેમને રહેવા માટે સ્વચ્છ તેમજ ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ મળે તેવી જગ્યા આપવી જોઈએ. જો તેઓ બીમાર હોય તો તેમની યોગ્ય સારવાર કરાવવી જોઈએ. તેમની સાથે સદભાવ તેમજ પ્રેમપૂર્ણ વ્યવહાર કરવો જોઈએ. પ્રશ્ન 6. તમને લાગે છે કે બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? તો હા. લેખકે પોતાના કુટુંબની જે વાત કરી એ રીતે લેખકના આખા ઘરનું ગુજરાન ચાલી શકે. ભેંસ મરી ગઈ, ખેતર વેચાઈ ગયું, બાપુજીનું અવસાન થયું, બોડીના દૂધની આવક સોગારત હતી. નાનો ભાઈ, નાની બહેન, પોતે અને બા એમ ચાર જણનું નાનું કુટુંબ બોડી ગાય પર નભતું.
પ્રશ્ન 2, પાઠના આધારે સાચા વિકલ્પ સામે સાચાની નિશાની કરો. વાક્ય નંબર 1, બોડી ગાયને લાગુ પડતું નથી, પારકાને પણ દોહવા દે, ટંકે 8 સેર દૂધ આપતી, ગામ આખાને પ્રિય. તો બોડી ગાયને લાગુ પડતું ન હોય તેવું વાક્ય છે, પારકાને પણ દોહવા દે, તો તે આપણે સાચાની નિશાની કરીશું. બીજું વાક્ય, બોડીનો વંશવેલો બહુ મોટો, કારણ કે બોડી આખા ગામની લાડકી હતી, બોડીની ઉંમર વધારે હતી, બોડી દર 1.25 વર્ષે વિયાતી હતી. તો આમાં સાચો વિકલ્પ છે બોડી દર 1.25 વર્ષે વિયાતી હતી. 3, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાય, કારણ કે બોડી પીપળા નીચે જ બેસતી, બોડીને પીપળા નીચે દાટી હતી કે બોડીને પીપળા નીચે જ બાંધતા. તો સાચું વાક્ય છે કે બોડીને પીપળા નીચે દાટી હતી, તો ત્યાં સાચાની નિશાની કરીશું. આગળ જોઈએ. પ્રશ્ન 3, વિગત વાંચો અને લેખકે આવું શા માટે કહ્યું હશે સમજાવો. 1, એ ગઈ તે જ વર્ષે મારો કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી, એ પણ કેવો અકસ્માત. તો લેખકના બાપુના અવસાન પછી ઘરનો નિર્વાહ બોડી ગાયને દૂધને વેચવાથી મળતો. આમ બોડી ગાયે ઘણા વર્ષો સુધી પરિવારના નિર્વાહની જવાબદારી એકલીએ પૂરી કરી હતી. તેણે લેખકની બાને પરિવારના નિર્વાહ માટે કોઈની પાસે હાથ લાંબો કરવાની વેળા આવવા દીધી ન હતી. અને જ્યારે બોડી ગાય મૃત્યુ પામી ત્યાં સુધીમાં તો લેખકનો અભ્યાસ પૂર્ણ થઈ ગયો, તેમને નોકરી મળી ગઈ હતી. આમ બોડી અંગે લેખકે ઉપરોક્ત વાક્ય કહ્યું હશે. વાક્ય નંબર 2, જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. તો લેખકે કહેલું આ વાક્ય સૂચવે છે કે જાનવર પણ પ્રેમ મમતાને સમજે છે. પ્રેમ અને મમતા મળતા આપણા પરિવારનું એ પણ એ સદસ્ય બની જાય છે. આપણા પરિવારના સુખ દુઃખમાં એ ભાગીદાર બને છે. પરિવાર પર આવતા સંકટોમાં તે મદદરૂપ થાય છે. જેમ કે બોડી ગાય લેખકના ઘરે ચોરી કરવા આવેલા ચોરને જોઈને બરાડા પાડીને ફળિયાના સૌને જગાડે છે અને ચોરોને ભગાડી મૂકે છે. લેખકના બાપુના મૃત્યુ વખતે પણ તે સ્વજનને ગુમાવ્યાનું દુઃખ અનુભવે છે. પ્રશ્ન 4 જોઈએ. આપેલ જાહેરાતને આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ લખો. બીજા બે પ્રશ્નો બનાવી તેના જવાબ લખો. તો આપણે અહીં એડવર્ટાઇઝ જે છે તે જોઈશું. તો મેઘધનુષ્ય ડેરી પાર્લર છે, તો એ છેલ્લા અઢી દાયકાથી આપની અવિરત સેવામાં છે.
તેના માલિકનું નામ છે પ્રો સુભાષભાઈ દૂધવાળા. તો ત્યાં શું મળે છે? તો છે કે અમારા આકર્ષણ, માવા સિવાયની બધી જ વાનગીઓ મળશે. ધાર્મિક પ્રસંગે વિશેષ વળતર આપવામાં આવશે. હોલસેલની ખરીદી કરનારને 2% વળતર મળશે. વાર્ષિક સભ્યને દરેક ખરીદી પર 1% વળતર મળશે. શુભ પ્રસંગે એડવાન્સ બુકિંગ કરાવવા પર હોમ ડિલિવરી નિઃશુલ્ક રહેશે. પ્રાપ્તિ સ્થાન ક્યાં મળે છે? તો ઓમેનિયમ કોમ્પ્લેક્સ, નવા નરોડા, અમદાવાદ. નોંધ: સુભાષભાઈ માવાવાળાનો શુદ્ધ માવો અમે મંગાવી આપીશું અને દર અમાસે રજા રહેશે. તો હવે આને આધારે કેટલાક પ્રશ્નો છે જેના આપણે જવાબ મેળવીએ. તો પ્રથમ પ્રશ્ન છે કે તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? તો મારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસેથી માવો મંગાવી આપશે. પ્રશ્ન 2, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો મેઘધનુષ્ય ડેરી પાર્લર છેલ્લા 25 વર્ષ એટલે કે અઢી દાયકાથી કાર્યરત છે. પ્રશ્ન 3, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? તો મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ અમાસના દિવસે બંધ રહેશે. પ્રશ્ન 4, આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો આ ડેરીમાં દૂધમાંથી બનતી તમામ માવા સિવાયની તાજી વાનગીઓ મળતી હશે. એ પાંચમો અને છઠ્ઠો પ્રશ્ન જાતે બનાવવાનો છે, તો બનાવીશું. ડેરીમાં વિશેષ વળતર ક્યારે આપવામાં આવે છે? તો ડેરીમાં વિશેષ વળતર ધાર્મિક પ્રસંગે આપવામાં આવે છે. પ્રશ્ન 6, મેઘધનુષ્ય ડેરી ક્યાં આવેલી છે? તો મેઘધનુષ્ય ડેરી નવા નરોડા, અમદાવાદ ખાતે ઓમેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી છે. પ્રશ્ન 5, વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો અને ચોરસમાં ચોરસ કરો. આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. તો પ્રથમ શબ્દ છે શેર. શેર એટલે વાઘ, ધાર કે શહેર. તો શેરનો અર્થ થાય ધાર. વાક્ય બનાવીશું. નાનું છોકરું ઓચળમાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. બીજો શબ્દ છે લાયણી એટલે તહેવાર, ખરીદી કે વેચાણ. તો લાયણી એટલે વેચાણ. વાક્ય બનાવીશું. એના દૂધની લાયણીના મહિને 25એક રૂપિયા આવતા. ત્રીજો શબ્દ છે પેટીયું. પેટીયું એટલે પેટી, ગુજરાન કે મજૂર. તો પેટીયું એટલે ગુજરાન. વાક્ય બનાવીએ. નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટીયું નીકળતું. પ્રશ્ન 6, લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તો પ્રથમ વાક્ય છે, મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે. તો તાજું ફીણવાળું, તો એની જગ્યાએ આપણે શબ્દ મૂકીશું શેડકટું વાક્ય બનાવીશું કે મને શેડકટું દૂધ ખૂબ ભાવે છે. બીજું વાક્ય, મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. તો જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાયને શું કહેવાય? કામધેનુ ગાય. તો વાક્ય બનાવીએ કે મારા મિત્રને ઘરે કામધેનુ છે. ત્રીજું વાક્ય, રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે. તો માલિશ કરવી એટલે ખરેરો કરો. તો વાક્ય બનાવીએ કે રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. આગળ જોઈએ.
પ્રશ્ન 7 જોઈએ. ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. ઉદાહરણ છે વેળા તો કવેળા, એટલે કે વિરોધી શબ્દો લખવાના છે. નિયમિત તો અનિયમિત, ચોખ્ખું તો ગંદુ. તો બીજા શબ્દો ગોતીએ. સુખ તો દુઃખ, હયાત તો મૃત, સ્થિર તો અસ્થિર ને પાપ તો પુણ્ય. પ્રશ્ન 8 જોઈએ. યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો કૌંસમાંના શબ્દો છે તે પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. કૌંસમાંના શબ્દો છે કેટલાય, ગાઢું, બોડી, ગરીબડા, શ્રદ્ધાળુ, સારા નરસા. તો ખાલી જગ્યા ગાય ખાલી જગ્યા સ્વભાવની હતી. તો બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી. તેનું ખાલી જગ્યા દૂધ અમે પીતા. તો તેનું ગાઢું દૂધ અમે પીતા. ખાલી જગ્યા લોકો ખાલી જગ્યા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. તો શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું, બાએ ખાલી જગ્યા ઉપાયો કર્યા. તો બાએ કેટલાય ઉપાયો કર્યા. પ્રશ્ન નંબર 9 જોઈએ. અ, બ અને કમાંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય બનાવો. તો અમાંના શબ્દો છે 1 બોડી ગાય, 2 બોડીનું, 3 પીપળો, 4 ખરી પરીક્ષા અને 5 આખું શરીર. બના શબ્દો છે આજે, કુટુંબની, ફૂલી ગયું ને, છાણ અને સમય. અને કમના શબ્દો છે કામધેનુ હતી, બોડી અમારા લોકોનો સહારો, સારા નરસા પ્રસંગે લઈ જતા, બોડી પીપળો કહેવાય છે અને આખરે તે મરી ગઈ. વાક્ય બનાવીશું. બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. બીજું વાક્ય બનાવીએ. બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. ત્રીજું વાક્ય બનાવીએ. પીપળો આજે બોડી પીપળો કહેવાય છે. વાક્ય 4 બનાવીએ. ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. પાંચમું વાક્ય બનાવીએ. આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. પ્રશ્ન નંબર 10 જોઈએ. ગઈકાલેની જગ્યાએ આવતીકાલે લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો. પછી સાથે બંને ફકરાનું વાંચન કરો. તો પેલા ફકરો વાંચીએ. ગઈકાલે પપ્પા મને ફરવા લઈ ગયા હતા. પપ્પાએ મને આઈસ્ક્રીમ ખવડાવ્યો હતો. પપ્પાએ પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ ગયો હતો. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ ગયો હતો. તેથી પપ્પા ખડખડાટ હસી પડ્યા. તો આપણે આવતીકાલ લખીને બનાવીશું વાક્ય. તો આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે. પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે. તેથી પપ્પા ખડખડાટ હસી પડશે. પ્રશ્ન નંબર 11. પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1.
લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? તો લેખકના બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ તેમના પરિવારના ગુજરાનનું એકમાત્ર સાધન હતું. ભેંસ વરસના અંતરે મરી ગઈ હતી. બીજી ભેંસ ખરીદવાની આર્થિક સ્થિતિ નહોતી. ખેતર વેચાઈ ગયા પછી બોડી ગાય ઉપર જ લેખકનું કુટુંબ નભતું હતું. તેના દૂધને વેચવાથી મહિને 25 રૂપિયા આવતા હતા. મોંઘવારીના એ સમયમાં આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખકે બોડી ગાયને તેમની કામધેનુ તરીકે ઓળખાવી હશે. પ્રશ્ન નંબર 2, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? તો ઘરના બધા બોડી ગાયને સ્વજનની જેમ ચાહતા હતા. સૌ તેને બહુ લાડ કરતા અને તેનો દરરોજ ખરેરો કરતા હતા. તેનું ખાસ લીલું ઘાસ એને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો ખાવા માટે આપતા. ગાયને નિયમિત નવડાવીને ચોખ્ખી રાખતા. ગાયને આમેય ચોખ્ખાઈ જ ગમે છે. બાળકો તેની સાથે રમે છે. લીલી ચાર પોતાના હાથે કાપીને ખવડાવે છે. પ્રશ્ન નંબર 3, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? તો બોડી ગાય પોતાના પીઠ, પગ વગેરેને જીભથી ચાટીને ચોખ્ખા રાખે છે. તે ગમે ત્યાં ગંદી જગ્યાએ બેસતી નથી. તે કદી ગંદુ ખાતી નથી. તે પોતાના વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે છે. આ પરથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમે છે. પ્રશ્ન નંબર 4, બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? તો બોડી ગાયને ગામના લોકો બહુ માન આપે. બોડી ગાય ગોવાળામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથે હાથ મૂકી આંચકા લે છે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ તેનું પૂજન કરે. સંક્રાંતિને દિવસે લોકો તેને ઘૂઘરી ખવડાવે. સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયના છાણમૂત્ર લઈ જાય. આ પરથી કહી શકાય કે બોડી ગાય આખા ગામની લાડકી ગાય હશે. પ્રશ્ન 12, આપેલ મુદ્દાઓનો ઉપયોગ કરી મારું પ્રિય ઝાડ વિશે લખો. તો મુદ્દાઓ છે: પ્રિય ઝાડ, પ્રિય હોવાનું કારણ, તેની આગવી વિશેષતા, તેનાથી થતા લાભ અને તેના ફળ ફૂલ. તો લખીશું મારું પ્રિય ઝાડ. તો મારું પ્રિય ઝાડ વડ છે. એને વટવૃક્ષ પણ કહે છે. એ ગમે છે એનું એક કારણ છે, એ આપણા હિન્દુ ધર્મમાં આસ્થાનું પ્રતીક છે. એ આપણું રાષ્ટ્રીય વૃક્ષ છે. વડને શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રિમૂર્તિની જેમ વડ, પીપળો અને બીલીનો મહિમા છે. વડની ડાળીઓમાંથી વડવાઈઓ નીકળી લટકે છે. વડવાઈ પકડીને હિંચકા ખાવાની મજા પડે છે. વડના ઝાડ પર પંખીઓ માળા બાંધે છે. વડની છાયા શીતળ હોય છે. એમાં પશુ પંખી, વટેમાર્ગુ ને થાકેલા વ્યક્તિઓ આરામ ને શાંતિ મેળવે છે. એના ફળને ટેટા કહે છે ને તે નાના અને લાલ રંગના હોય છે. વડના પત્તા, ડાળીઓ કે કળીઓને તોડવાથી દૂધ જેવો રસ નીકળે છે. તે રસ દવામાં વપરાય છે. વૃક્ષોમાં વડ રાજા છે.
પ્રશ્ન નંબર 13, મોટેથી વાંચો, સમજો, પછી ગુજરાતીમાં અર્થ કહો. તો પહેલાં આપણે વાંચીશું. The cow is a domestic animal. It is found worldwide in various sizes, shapes and colors. The cow is a gentle and friendly animal. The cow's milk is a rich source of high quality. તો હવે આપણે ગુજરાતીમાં અર્થ લખીશું કે ગાય એ પાલતુ પ્રાણી છે. ડોમેસ્ટિક એનિમલ એક પાલતુ પ્રાણી. It is found worldwide in various size, તો વિશ્વભરમાં તે વિવિધ આકાર, કદ, શેપ્સ આકાર, એન્ડ કલર્સ અને રંગમાં જોવા મળે છે. The cow is a gentle and friendly animal. ગાય એ પ્રેમાળ અને મળતાવડું પ્રાણી છે. The cow's milk is a rich source of high quality. Quality એટલે ગુણવત્તાવાળું, રીચ સોર્સ એટલે ઊંચી, ખૂબ ઊંચું એમ. તો ગાયનું દૂધ ઊંચી ગુણવત્તાવાળું હોય છે. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.